નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની MS યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ આર્કિટેક્ચર ખાતે 3 દિવસીય રિફ્લેશન ઇવેન્ટ યોજાઈ રહી છે. વડોદરાની MS યુનિવર્સિટીમાં ફેકલ્ટી ઓફ આર્કિટેક્ચર ખાતે પ્રયાણ થીમ પર 3 દિવસીય રિફ્લેશન ઇવેન્ટ યોજાઈ રહી છે, જેનું MS યુનિવર્સિટીના વીસી પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પ્રયાણમાં 3 દિવસમાં પ્રવાસ બતાવશે, જેમાં દેશમાંથી આર્કિટેક્ટ આવીને લેક્ચર આપે છે, સાથે વર્કશોપ પણ કરવામાં આવી રહી હતી. તે ઉપરાંત કોમ્પિટિશન, એક્ઝિબિશન અને આર્ટ ઇન્સ્ટોલેશન કરાયું છે. પ્રયાણના પહેલા દિવસે રામ મંદિરના એન્જિનિયર પરેશ સોમપુરા દ્વારા વક્તવ્ય અપાયું હતું.
આર્કિટેક્ચર ડિપાર્ટમેન્ટ, the Maharaja Sayajirao યુનિવર્સિટીમાં રિફ્લેક્શન કરીને ઇવેન્ટ થઈ રહ્યો છે, જે આજથી શરૂ થયો છે. વીસી સર અને ડીન સરના દ્વારા ઉદ્ઘાટન થયું છે અહીંયાના એક્ઝિબિશનમાં ને બધે. તો આ 3 દિવસનો એક ઇવેન્ટ છે, જેની થીમ છે પ્રયાણ. ત્રણ અલગ અલગ દિવસમાં અમે એની જર્ની બતાવી રહ્યા છે, જેમાં સ્મૃતિ, રાહ અને વર્તમાન બતાવીએ છીએ. અહીંયા અલગ અલગ આર્કિટેક્ટ્સ આખા ઇન્ડિયામાંથી આવીને લેક્ચર્સ લે છે, વર્કશોપ્સ કરાવે છે, કોમ્પિટિશન્સ થાય છે, એક્ઝિબિશન્સ થાય છે અને આર્ટ ઇન્સ્ટોલેશન્સ લગાવ્યા છે. બીજું, એઆર વીઆરનું એક ઝોન રાખ્યું છે, જ્યાં આજકાલની નવી ટેકનોલોજીના વિષયમાં બધું બતાવવામાં આવ્યું છે કે આર્કિટેક્ચર અને નવી ટેકનોલોજી કેટલી આગળ વધી રહી છે. આજે જે મેઇન સ્પીકર્સ આવી રહ્યા છે એ રામ મંદિરના જે એન્જિનિયર છે પરેશ સોમપુરા સર, એ આવી રહ્યા છે. એક કેના પટેલ મેમ આવી રહ્યા છે મેઇન. એમણે ઇન્ટિરિયર ડિઝાઇનમાં બહુ જ આગળ કર્યું છે ઇન્ડિયામાં, એમનું નામ છે. તો આ 3 દિવસનું ઇવેન્ટ છે અહીંયા આર્કિટેક્ચર ડિપાર્ટમેન્ટમાં, એમએસયુમાં, તો બધા આવજો.
રામ મંદિરના એન્જિનિયર અને આર્કિટેક્ટ પરેશ સોમપુરાને મંદિરના વિષય પર વક્તવ્ય આપવા આમંત્રણ આપવામાં આવ્યું હતું. રામ મંદિરના એન્જિનિયર અને આર્કિટેક્ટ પરેશ સોમપુરાએ રામ મંદિરનું કામ કોન્ટ્રાક્ટ પર લીધું હતું તથા મંદિરની કેટલીક ડિઝાઇન પણ કરી હતી.
मैं एक मंदिर का आर्किटेक्ट हूँ और मंदिर का काम कॉन्ट्रैक्ट बेस पे भी करता हूँ। ये महाराजा सयाजी राव यूनिवर्सिटी में मुझे मंदिर के विषय पे कुछ बातें करने, चर्चा करने के लिए जो आमंत्रण दिया है, उसके लिए मैं सबका बहुत बहुत धन्यवाद करता हूँ।
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.